વિશ્વ ચકલી દિવસ 20 માર્ચ. પરિચય. વર્લ્ડ સ્પેરો ડે દર વર્ષે 20 માર્ચે ઉજવવામાં આવે છે. આ દિવસ ચકલીની સંભાળ અને તેના સંરક્ષણ માટે લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે નિર્ધારિત છે. ચકલી એક સામાન્ય પરંતુ ખૂબ જ ઉપયોગી પક્ષી છે. ઇતિહાસ અને મહત્વ. વર્લ્ડ સ્પેરો ડેની શરૂઆત ભારતની નેચર ફોર એવર સોસાયટી દ્વારા આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સાથે મળીને કરવામાં આવી. શહેરીકરણ અને પર્યાવરણમાં થતા ફેરફારોને કારણે ચકલીની સંખ્યા ઘટી રહી છે અને આ દિવસે આ મુદ્દા પર ધ્યાન ખેંચવામાં આવે છે. નાનકડી પરંતુ મહત્વપૂર્ણ ચકલી. ચકલીના ભૂખરા અને રાખોડી પાંખો તેને સરળ દેખાવ આપે છે, પરંતુ તે કુદરતી પર્યાવરણ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તે જીવાતોને નિયંત્રિત કરે છે, બીજ પ્રસારણમાં મદદ કરે છે, મોટા પક્ષી અને પ્રાણીઓ માટે ખોરાક બને છે. ચકલીની વસ્તી માટે જોખમો. આજે ચકલીની વસ્તી ખતમ થવાના કગાર પર છે, જેના મુખ્ય કારણો શહેરી વિસ્તારોમાં વસવાટના સ્થાનોનો નાશ, પર્યાવરણ પ્રદૂષણ અને જળવાયુ પરિવર્તન, ચકલી માટે ભોજનની અછત, ટેલિફોન અને મોબાઈલ ટાવરની ઉદ્યોગ સૃષ્ટિ વિક્ષેપ. સંરક્ષણ માટેના પ્રયત્નો. ચકલીને બચાવવા માટે વિવિધ પ્રયાસો થઈ રહ્યા છે, જેમ કે ચકલી માટે માળા અને દાણા માટે ફીડર્સ મૂકવા, વૃક્ષારોપણ, શહેરી વિસ્તારોમાં હરિયાળી વધારવી, ઝેરી કીટનાશકોનો ઉપયોગ ટાળવો, ચકલીના પ્રજનન માટે યોગ્ય સ્થળો ઉપલબ્ધ કરાવવા. તમે કેવી રીતના સહાય કરી શકો છો? તમારા ઘરમાં અને બાગમાં પાણી અને દાણાની વ્યવસ્થા કરવી, ચકલી માટે માળા અને આશરો ઊભા કરવા, પર્યાવરણની સંભાળ રાખવી અને ચકલીની ભૂમિકા વિશે અન્ય લોકોને માહિતી આપવી. નિષ્કર્ષ. વર્લ્ડ સ્પેરો ડે એ આપણું ધ્યાન કુદરતના નાનકડા પરંતુ મહત્વપૂર્ણ પક્ષી તરફ દોરે છે. જો આપણે થોડા નાના પ્રયાસો કરીએ તો ચકલી ફરીથી શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં ગુંજશે. આજે સંકલ્પ લઈએ, ચકલી બચાવો, કુદરત બચાવો.